જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે હોળી અને દોલોત્સવ એક છે કે જુદા જુદા? દોલોત્સવ એટલે શું અને તેનું મહત્ત્વ શું છે? તો ફાગણ સુદ પૂનમે હોળીનો ઉત્સવ મનાવાય છે. શ્રી ઠાકોરજીને શયનભોગ ધર્યા પછી હોળી પ્રગટે અને હોળી પૂજન થાય. પછી શયનના દર્શનમાં શ્રી ઠાકોરજીના ગાલ અને દાઢી ગુલાલથી રંગાય છે, અબીલ ગુલાલ ઉડાડાય છે, ડફના તાલે રસિયા ગવાય છે. બીજે દિવસે ફાગણ વદ એકમ અથવા તો ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર હોય તે દિવસે દોલોત્સવ થાય. સંસ્કૃતમાં દોલા એટલે પાલખી. દોલ શબ્દનો બીજો અર્થ ઝૂલો પણ થાય. ઝૂલે ઝૂલાવાના ઉત્સવને આપણે દોલોત્સવ કહીએ છીએ. વ્રજભક્તો વૃક્ષની ડાળી ઉપર દોરીઓ બાંધી અને ઝૂલો બનાવે. તેમાં આસોપાલવ, આંબો, જાંબુ વગેરેની ડાળીઓ પર દોરીઓ બાંધી અને ઝૂલો બાંધે અને તેને ખૂબ શણગારે. તેમાં શ્રી ઠાકોરજીને અને શ્રી સ્વામિનીજીને પધરાવી અને ઝુલાવે છે. ઝુલાવતા ઝુલાવતા અબીલ ગુલાલ, ચંદન, કેસૂડો ઉડાડે અને આનંદ કરે. આગળ આપણે જોઈ ગયા કે જે મુજબ ચાર પ્રકારના ભાવવાળા વ્રજભક્તોના ભાવથી ચાર ખેલ થાય છે ને ચાર વાર ઝૂલે છે, ચાર વખત ભોગ આવે છે. આપણા સેવા પ્રકારમાં જેમ અન્નકૂટની જેમ જ આ પણ એક મહોત્સવ જ છે. શ્રી વલ્લભાધીશ કી જય.